નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. અત્યારે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. ઓડિયો ક્લિપનું કોઈ પણ પ્રકારનું Our Rajkot એવું સમર્થન નથી કરતું કે તેમાં CR Patil છે કે સામા પક્ષે Kaushik Vekariya છે, અમરેલીના ધારાસભ્ય. પણ વાતની જે શરૂઆત છે એ રીતે કરવામાં આવી છે, કૌશિક નામ લઈને આ વાતની શરૂઆત કરવામાં આવી છે. એટલે અત્યારે જે રીતે માહિતીઓ મળી રહી છે, અત્યારે જે રીતે સંભળાઈ રહ્યું છે કે ઓડિયો ક્લિપ CR પાટીલનો જ છે અને જે સામે કૌશિક લઈને જે વ્યક્તિ સાથે વાત કરવામાં આવી રહી છે એ કૌશિક એટલે કે અમરેલીના ધારાસભ્ય Kaushik Vekariya. પણ અત્યારે આ વાત એટલા માટે કરવી પડે છે કારણ કે ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે. આમ તો અત્યારે ભારતીય જનતા પાર્ટી સતત ચર્ચાનો વિષય છે જ, પણ આ ઓડિયો ક્લિપે અન્ય ચર્ચાઓને પણ જગાડી છે. વાત રસપ્રદ એટલા માટે લાગી છે કારણ કે CR Patil Kaushik વેકરિયાને એવું કહી રહ્યા છે કે તમારા ગઢના કાંગરાઓ ખરી રહ્યા છે, કિલ્લાને ધ્વસ્ત થવા માટે શરૂઆત કાંગરા ખરવાથી થાય છે, તમારા મત વિસ્તારમાં તમારી પકડ નથી, તમે સક્રિય ન હોય એવું લાગી રહ્યું છે. આ રીતની આ શબ્દોમાં તેમની સાથે વાત કરવામાં આવી રહી છે. આ ઓડિયો ક્લિપ કોની છે, ખરેખર CR પાટીલની છે કે કેમ, અને ખરેખર CR પાટીલની છે તો એ Kaushik Vekariya સાથે શું કામ આવી રીતે વાત કરી રહ્યા છે, એ રીતના ઘણા સવાલો અત્યારે ઉભા થઈ રહ્યા છે. પણ સૌથી પહેલા તો આપણે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેના પર નજર કરીએ.
હલો.
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તારે કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે હા સાહેબ, ભલે એ સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓ વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા સર, હા સર, હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું છે. હવે તમે મને લીલિયાવાળું સાહેબ તરત મેં.
એટલે તો બે જ અઢી વર્ષ બાકી છે, હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં,
હા સર, હા. હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ તે દિવસે જ.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો. ઠીક છે, આ ભાઈને.
ના ના સર, કરાય.
એટલે તમે ઓડિયો ક્લિપમાં સ્પષ્ટપણે જોયું કે કંઈક કામને લઈને બંને વચ્ચે ચર્ચા થઈ રહી છે. CR Patil દ્વારા કંઈક કામ કૌશિક વેકરિયાને આપવામાં આવ્યું હશે અને Kaushik Vekariya કદાચ એ કામમાં પાછા પડ્યા હશે, એટલે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ તેમાં આપવામાં નથી આવ્યો. પણ તેમને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારા વિસ્તારમાં તમારી પકડ છૂટી રહી છે, ઘણા બધા તમારા દુશ્મનો પણ છે. આ રીતની વાત પણ ઓડિયો ક્લિપમાં આપણને સંભળાઈ રહી છે. એટલે હજુ એ કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી થઈ કે CR Patil જ છે કે કેમ, સામે Kaushik Vekariya જ છે કે કેમ, અને જો એ લોકો છે તો ખરેખર આ ભારતીય જનતા પાર્ટી માટે, સમગ્ર પાર્ટી માટે અનેક સવાલો અત્યારે લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે, કારણ કે નજીકના સમયમાં ચૂંટણીઓ પણ આવી રહી છે ને એ સમયે જો આવી ઓડિયો ક્લિપ વાયરલ થાય છે તો ખરેખર અમરેલીનું રાજકારણ આનાથી પલટાશે કે કેમ અને ગુજરાતના રાજકારણમાં આની કોઈ અસર દેખાશે કે કેમ, એ પણ સવાલ છે. સમગ્ર ઓડિયો ક્લિપ વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો અને શું તમને પણ એવું લાગે છે કે ખરેખર ઓડિયો ક્લિપમાં CR Patil અને ધારાસભ્ય Kaushik Vekariya જ છે, એ વિશે પણ તમારા મંતવ્ય શું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો, નમસ્કાર.